હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે? એક મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. ને આ જો અટાણ
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા લોકો? મજામાં જઈશો? પણ હું આજ જરી કંઈ મજામાં નથી. મારે આજ સાફ સફાઈનું કામ વધી ગયું. જ્યાં જઈએ ત્યાં આમ રાખ્યું, જો આમ ઠેસર રાખ્યું ને બધી ભોકી આમણી આવી. આમ જો તમે એકવાર ફોર વ્હીલ આમ આમ જો ફોર વ્હીલ લઈ જાય બાપુ.
હાઈલે રાખે. માંડવીની સિઝન ચાલુ છે તો સિઝનમાં તો આવું રહેવાનું છે. માંડવીનું થેસર ચાલુ છે એટલે એવો બધો પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. એમાં મજા મજા જ કરવાની. અમારે અત્યારે સવાર સવારમાં થેસરની ઝારીઓ કમ્પ્લીટ કરવાની છે અને આપણે કાલે થેસર નવું લીધું છે, એનું મુહૂર્ત જ કરવાનું છે. ઓમ મુહૂર્ત થઈ ગયું હતું પણ એને ચાલુ કરવાનું સોયાબીનમાં, એટલે એને ઝારીયું કમ્પ્લીટ કરવાની. તો પેલા ફટાફટ ઝારિયું કમ્પ્લીટ કરી લઈએ ને તું ફટાફટ હીરામણના રોટલા કરી. રેડી? સારું હાલો, તો હું બતાવું છું. આમ ત્યાં જાય પિંજરા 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 બધું બદલાઈ નહીં. સવાર સવારમાં અમે વર્ગી ગયા છીએ ઝારીના પિંજરા ને ઝારીઓ ને બધી બદલાવા, કારણ કે ચાલુ સિઝન ઓલું થશે દઈ દીધું તો હવે આના સિઝનમાં ચાલુ વેતું કરવાનું છે. એટલે અત્યારે અમે પેલા સોયાબીન ઝારીઓ કરીએ છીએ અને બધા કેવા ઊભા ઊભા જોવે. હાલ વધારે નહીં, ભગવાનનું નામ લઈ.
બાસકા ભરી લ્યો ને મારા બાપ, પછી ભરી લેવું.
હાલો, ભગવાનનું નામ લઈને નાખો બે પાછળ. કમ્પ્લેટ ચાલુ કરાવી સોયાબીન. અત્યારે વાડીએ આવી ગયો ને વાડીએ તો માંડવીની મોસમ ધોમ ધોકાર ચાલુ આનું. સીધો લારી ભરી લઈને, લારી ભરીને પાછા અહીં ઢીગલો કરી દઈ. કાલે અહીંયા થશે રાખ્યો, પવન પડી ગયો.
બંદૂક ફોડો, બંદૂક ફોડો, ફોડો. તો આમ ધોકાર માંડવીની મોસમ ચાલુ છે. હજી વીઘા 2 વીઘા કાઢવાનું બાકી છે, બાકી 39 બધી નીકળી. હજી ઓની તો પાથરા પડ્યા 22 નંબરના, એ હજી 10-12 વીઘાની કાઢવાનું બાકી. હાવ એટલે હાવ હુકાઈ ગયો જાય. મિત્ર, અત્યારે બીજા દિવસના બપોર થઈ ગયા છે ને આજે આપણે થેસરમાં માંડવી કાઢવાની, આગળ હમણાં બતાવું તમને બારોબાર જાય. એટલે માંડવી કાઢવાનું આજ બંધ રાખ્યું છે, કારણ કે માણસ પૂરા મળતા નથી અને પૂરા માણસો છે નહીં, એટલે આજ પહેલાં ભર કરી લઈએ ને પછી કાલે ભર થઈ જાય ને એટલે કાલ પછી થેસરે કાઢી નાખવાનું. અત્યારે તમે આમ જોઈ શકો છો કાલની ફોર વ્હીલની દિશા આમ જુઓ તમે, માથે નીકળી ધૂળ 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 થઈ ગયું છે. એવી પોઝિશન છે, કારણ કે ખરું આમ ફરિયાની આગળ જ છે એટલે એ પ્રોબ્લેમ રહે છે. ને અત્યારે અહીંયા બપોરના રોટલા બનાવવાનું કામ ચાલુ છે, બાજરાના રોટલા બનાવે છે.
હાલો બધાય ખાવા.
હાલો મોસમમાં, બોલો મોસમમાં નહીં જાન જોડવી. હાલો થો, હાલો જાન જોડવા.
હાવ જાન તો મેં જોડી દીધી, હવે તમારે પોતાડવાની.
એ વિડીયોમાં એવો બધાનો સપોર્ટ મળ્યો, એવો સપોર્ટ મળ્યો ને વાત પૂછોમાં પહેલાં તો બધાને તમને દિલથી thank you, કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં 9K complete થઈ ગયા અને ટૂંક જ સમયમાં 10K complete થવાની તૈયારીઓમાં છે, એટલે પહેલાં એમાં સપોર્ટ કરો અને આમાં પણ સપોર્ટ કરો. કોઈ નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આનું મોઢું આજ પડી ગયું છે, કેમ કે એને મજા નથી, બહુ બોલી શકતા નથી.
હાલ્યા રાખે સિઝનમાં એવું થોડીક તકલીફ તો રહેવાની જ છે. અને અત્યારે બીજા દિવસે પણ આમ જોવો કેમ બાકી વ્લોગમાં માખી આવે છે જો. અત્યારે બીજા દિવસ સોયાબીનનું થેસર ચાલુ છે, તો એ હમણાં થોડીક વારમાં હું ત્યાં જાઉં પછી તમને બધું દેખાડું કઈ રીતનું સોયાબીનનું થેસર હાલે છે. એ તમે જોયું જ હશે આગળ કાલના દિવસમાં. અને અત્યારે પણ હમણાં તમને દેખાડું ને વ્લોગમાં હમણાં છે ને એવી કાંઈ થાય છે ને, કારણ કે સિઝન ચાલુ હોય ને તો વ્લોગ ઉતારવા નવરાઈ નથી મળતી, એટલે થોડાક દી તકલીફ રહે, પછી પાછું રેગ્યુલર ચાલુ થઈ જાય. અને બોલો શેઠ, શેઠ અમારે આવ્યા છે. બોલ.
કરશો.
કોળસ્યો, કોળસ્યો, What is this?
કરશો.
કોળસ્યો,
કરશો.
કોળસ્યો, કોળસ્યો જોતો છે ને કોળસ્યો. કા
જરીક નરી ઓછું કરે.
ટકા નરિયું કાઢ દે એક હો, અને માથે ચડી નરિયું એક કાઢ દે.
હા. હું કામ?
હું કામ એ તો મને નથી ખબર, મારે બાઈની મોટે પ્રશ્ન નથી પૂછાતો હું કામ. લે મને એને હું કામ પૂછ્યું તો મારે મારી બાઈને હું કામ નથી કહેવાતું.
ઈ કયો કાઢશે, કયું કાઢશે?
એ આગળ જા ઉપર ગમે આ કાઢ નાખ. સારું હાલો તો જો હું તમને અમારા નવાબી શોખ દેખાડો. આમ જો ટ્રેક્ટર લઈને તો અમે સા દેવા જઈએ. ટ્રેક્ટર લઈને અત્યારે મારે સા દેવા જવાનું છે, તો પેલા ફટાફટ ટ્રેક્ટર લઈને જાઉં, સા દઈ આવું, કારણ કે મૂલી છે એ વાટ જોઈને બેઠા છે સાની. પેલા ફટાફટ જાઓ ટ્રેક્ટર લઈને સા દઈ આવું. એવું કંઈ નથી. ત્યાં જો ઓની પાછળ દેખાતું નહીં હોય, થેસર હાલે છે, તો ત્યાં લારી બેસી ગઈ છે. હું લારી છોડાવી આવ્યો હતો ટ્રેક્ટર, તો લારી બેસી ગઈ છે, તો એને પેલા છે ને અધેર કરવી જોઈએ, કારણ કે સોયાબીનનું વજન વધી ગયું ને તો લારી આગળથી બેસી ગઈ, ગારા જેવું હોય ને તો એ અધેર કરવાની છે ને ટ્રેક્ટર લઈને જાઉં છું. પાછા નકર ફગાવાલા વાતું કરી જાય કે ઓહો ટ્રેક્ટર લઈને તો શા દેવા દે, એવું કંઈ નથી. અત્યારે થેસર ચાલુ છે અને આવડિયા લારી ભરી ગઈ છે. થોડો કઈ સોયાબીન હોવા છે હાવ ક્લિયર હો, કઈ ડસ્ટ નહીં કઈ નહીં. અને કલાક એવામાં 9 વીઘામાંથી અડધા તો કાઢી નાખે, હજી કલાક ત્યાં ચાલુ કર્યું છે એને. અને સવારમાં જ હાલે, કાર વાળું છે તોય. હજી 11 જેવું થયું અને અત્યારે ચાલુ છે. ફૂલ ગારવાળા પાથરા છે. જો ક્વોલિટી માથે અડધું ખેતર નીકળી ગયો, ખાલી અડધું બાકી છે. એક કલાકમાં 4 વીઘા જેવું કાઢી નાખ્યું. ધાર વાળું છે તો છતાં પણ.